ભાવનગર SOG પોલીસે 4 લોકોને 9 લાખના ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા. પ્રાપ્ત થતી વિગત મુજબ, ભાવનગર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ ચોક્કસ બાતમી મળી હતી કે અમુક ઇસમો શહેરમાં ડ્રગ્સ ઘુસાડવાના છે. જે બાતમીના આધારે ભાવનગર શહેર નજીક આવેલ ભાલ પંથક ગામ પાસે વોચ ગોઠવવામાં આવી હતી. ત્યાંથી એક કાર પસાર થતી અટકાવી તેની તલાશી લેતા 91.800 મિલીગ્રામ ડ્રગ્સ કિંમત રૂપિયા 9,18,000ના મુદ્દામાલ સાથે તૌફિક મંસૂરી, એજાજ હનીફભાઈ મંસૂરી, અલ્ફાઝ સાદિકભાઈ ગોરી, હુસેન અખ્તરભાઈ ક્લીવલા નામના 4 શખ્સોને કાર સાથે ઝડપી લેવામાં આવ્યા હતા અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.